નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કેમ ઉજવવામાં આવે છે રક્ષાબંધનનો તહેવાર. જાણો મહત્વ અને તેને સાથે જોડાયેલી રસપ્રદ વાર્તાઓ. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈ તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર ભારતમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. બીજી બાજુ ભાઈઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ તેમની બહેનની રક્ષા કરે, તેમને વિશ્વની તમામ બુરાઈઓથી બચાવે. આ તહેવાર ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. લોકો આ તહેવારની તૈયારીઓ અગાઉથી જ શરૂ કરી દે છે. બજારો રંગબેરંગી રાખડીઓથી શણગારેલી જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારેક વિચાર્યું કે આ તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તેની પાછળનું કારણ શું છે? આવો જાણીએ. રક્ષાબંધન પાછળની પૌરાણિક કથા. પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓના એક શ્રી કૃષ્ણ પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે સુદર્શન ચક્ર છોડ્યું, પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન શ્રી કૃષ્ણ પાછે પાછું ફર્યું ત્યારે તેની તર્જની આંગળીમાં ઊંડો ઘા પડી ગયો. દ્રૌપદીએ વચન આપ્યું. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેને સાડીમાંથી એક ટુકડો ફાડી ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈ ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને તેની રક્ષા કરશે. માતા લક્ષ્મી અને રાજા બલિની વાર્તા. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી 3 પગની જમીન દાનમાં માંગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલાં જ પગલે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે.
રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળ પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માંગવા કહ્યું. અસુર રાજ બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાયા. આવી સ્થિતિમાં લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માંગી લીધા. રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. જો કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રા કાળ લાગવાનો છે, એટલા માટે કયા સમય રાખડી બાંધવી તેને લઈ બહેનો થોડી ચિંતામાં છે. રક્ષાબંધન દર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ બંધન ખાસ છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને પ્રગતિની કામના કરે છે. શ્રાવણ શુક્લ ચતુર્દશી ભદ્રા 18 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 2:21 શરૂ થશે અને તે શ્રાવણ શુક્લ પૂર્ણિમાના રોજ 19 ઓગસ્ટ 2024 સોમવારે બપોરે 1:33 સમાપ્ત થશે. જ્યોતિષ અનુસાર ભદ્રા પાતાળ લોકમાં છે, તેથી પૃથ્વી પર તેની વધુ અસર નહીં થાય. આ કારણે રક્ષાબંધનનો તહેવાર ભાદ્ર દરમિયાન ઉજવવામાં આવશે નહીં. ભાદ્રના અંત સાથે બહેનો તેમના ભાઈઓને શુભ ચોઘડિયા મુહૂર્તમાં રાખડી બાંધી શકશે. 19 ઓગસ્ટે બહેનો માટે રાખડી બાંધવાના 3 શુભ મુહૂર્ત છે. આવી સ્થિતિમાં બહેનોએ ચર લાભ અને અમૃત યોગમાં તેમના ભાઈના કાંડ પર રાખડી બાંધી શકાય. આ સાથે જ રક્ષાબંધનના દિવસે રાહુ કાલ સવારે 7:31થી 9:08 સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન રાખડી બાંધવાનું ટાળવું જોઈએ. રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય બપોરે 1:33થી 4:19 સુધીનો રહેશે. આ ઉપરાંત તમે પ્રદોષકાળ દરમિયાન સાંજે પણ રાખડી બાંધી શકો છો, જે સાંજે 6:56થી 9:07 સુધી રહેશે. આ સમય દરમિયાન બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધી શકે છે. રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ ન કરો આ ભૂલો, ભોગવવું પડશે અશુભ પરિણામ.
રાખડી કેવી રીતે બાંધવી? રક્ષાબંધનના દિવસે બહેને પ્લાસ્ટિક અથવા અશુભ ચિત્રોડીવાળી રાખડીઓ ભાઈને ન બાંધવી જોઈએ. તેમજ ખંડિત અને તૂટેલી રાખડીઓ પણ ન બાંધવી જોઈએ. આ કાળમાં રાખડી ન બાંધવી. રક્ષાબંધનના દિવસે ભાઈને ભદ્રકાળમાં રાખડી ન બાંધવી. શાસ્ત્રોમાં ભદ્રકાળમાં ભાઈને રાખડી બાંધવું વર્જિત માનવામાં આવે છે. કહેવાય છે કે શૂર્પણખાએ આ દિવસે અશુભ કાળમાં રાવણની રાખડી બાંધી હતી અને તેના કારણે આખા સામ્રાજ્યનો વિનાશ થઈ ગયો. લસણ ડુંગળી ખાવાનું ટાળવું. રક્ષાબંધનના દિવસે ઘરમાં માંસ, માછલી અને મદિરાનું સેવન ન કરવું. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન કરવાનું ટાળવું જોઈએ. મહિલાઓનું અપમાન ન કરવું. રક્ષાબંધનના પવિત્ર દિવસે કોઈ મહિલા અથવા વૃદ્ધનું અપમાન ન કરવું. તેમને અપશબ્દો ન કહેવા. આ દિવસે બધાની સાથે સારું વર્તન કરવું. કાળા વસ્ત્રો ન પહેરવા. રક્ષાબંધનના દિવસે ભાઈ અથવા બહેનને કાળા કલરના વસ્ત્રો ન પહેરવા જોઈએ. આ દિવસે લાલ અથવા પીળા કલરના કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે. રક્ષાબંધનના શુભ દિવસે ગુરુ નક્ષત્ર બદલીને ત્રણ રાશિના જાતકોની મુશ્કેલીઓ વધારશે. જુઓ કઈ કઈ રાશિમાં પરિવર્તન જોવા મળશે. વૃષભ રાશિ. ગુરુનું પરિવર્તન મંગળના નક્ષત્રમાં થતા સમય વૃષભ રાશિના જન્મેલા લોકોને ધ્યાન રાખવું પડશે. આ રાશિના જાતકોના વ્યવહારમાં નકારાત્મક પરિવર્તન આવી શકે છે. ખરાબ લોકોની સંગતથી પૈસાનું નુકસાન પણ થઈ શકે છે. આ પરિવર્તન સમય તમારે કાર્યક્ષેત્રમાં સચેત રહેવું પડશે. સિંહ રાશિ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે અને ગુરુનું નક્ષત્ર પરિવર્તન સિંહ રાશિવાળા પર પ્રતિકૂળ સાબિત થઈ શકે છે. આ દરમિયાન મન ભટકી શકે છે. તમે તમારા કાર્યને લક્ષ્ય સુધી પહોંચાડવા ઈચ્છા હોય તો પરંતુ કોઈ અડચણ આવી શકે છે. વૃશ્ચિક રાશિ. ગુરુ મૃગશિર નક્ષત્રમાં છે. વૃશ્ચિક રાશિના જાતકોના વિરોધી સક્રિય બની શકે છે. આ સમયમાં તમારા સાથી પણ તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. એટલા માટે કોઈ પણ કામ સમજી વિચારીને કરવું. પરિવારની સ્થિતિ નોર્મલ રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્યની તબિયત બગડી શકે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.